રૂરલ ફોર્મ જોવાના રસ્તા પર ડબોઈ નગરપાલિકા દ્વારા કચરા નાખવાનું બનાવ્યું છે પણ હાલ કચરો રોડ પર આવી ગયો છે ડબોઈ મોડલ ફોર્મ જવાના રસ્તા પર ડબોઈ નગરપાલિકા દ્વારા કચરા નવું નાખવાનું બનાવ્યું છે પણ હાલ કચરો રોડ પર આવી ગયો છે હાલ ડબોઈ નગરપાલિકામાં વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે અહીં કબ્રસ્તાન અને મંદિર પણ આવેલું છે સિત્તેરથી એસી ઘર પણ અહીં આવેલા છે ડબોઈ નગરપાલિકા તેનો નિકાલ લાવે નહીં તો મોટો રોગચાળો થાય એવી કી સજા રહી છે હાલ પવિત્ર શ્રાવણ મહિનો ચાલતો હોય વિભાગ હાઈસ્કૂલથી મોડેલ ફોર્મ જવાના રોડ પર મેલડી માતાનું મંદિર આવેલું છે તેમજ નજીકમાં કબ્રસ્તાન આવેલું છે અને મોડેલ ફોર્મ ખાતે પરિવારની વસ્તી ધરાવતો આ ગામમાં કોઈ બસ આવવા જવાની સુવિધા ના હોય તેમજ બાળકો અભ્યાસ માટે પગપાળા અવર જવર કરતા હોય કબ્રસ્તાનની નજીકમાં કચરા પેટી આવેલી છે આ કચરા આખા ગામનો કચરો ટેમ્પા દ્વારા ટ્રેક્ટર દ્વારા રોડ ઉપર નાખી જતા હોય મૃત્યુ પામેલા ઢોર નાખી જતા હોય હાલ ચોમાસાની સિઝન ચાલતી હોય ગંદકીના કારણે આ રોડ પરથી પસાર થતા દરમિયાન અવર જવર કરતા ભક્તજનો અને ગ્રામજનો અને રોજિંદા કબ્રસ્તાન જનારાઓને દુર્ગંધ મારે છે આ રોડ પરથી પસાર થવું ઘણું મુશ્કેલ થઈ પડ્યું છે અને લોકોને મોઢે ડુંચા મારીને પસાર થવું પડતું હોય ત્યારે ડબોઈ નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા આ રોડ પર આવે એક નજર કરે ત્યારે જ ખબર પડે કે ખરેખર લોકોને આ રોડ પરથી પસાર થવું કેટલું મુશ્કેલ જણાય છે જેથી કરી વેલી તકે સાફ સફાઈ થાય તેવી લોકોની માંગ ઉઠવા પામી છે ડબોય મોડલ ફોર્મ માં જતા મેન રોડ પર જે ગંદકી વાળો કતરાપેટી નાખેલી છે આ પેહલા કબ્રસ્તાન આવેલું છે પછી મિરાળી માતાનું મંદિર આવેલું છે આગળ સીતેર એંસી ઘરની વસ્તી છે આ રોડ પર જ કચરો લાખીને જતા રહે છે મરેલા જાનવર છે કચરો છે અને તેનું ગંદકીવાળાનું પાણી એ સાઇડે જાય નીચે પાણીની લાઇન આવેલી છે પાણી બધું ગંદુ લાઇનમાં પીએ છે અને આગળ લોક રોગચાળો ફેલાય છે મોડલ ફોર્મમાં આવું ગંદુ પાણી આવે છે અને રોડ પર જ લાખીને જાય છે આટલું અમારે સરકારને નિવેદન એટલું છે કે અમારું ડભોઈ નગરપાલિકાને કે ગંદકીનું પાણી અને બહુ જ ગંધાય છે એમ થાય છે નીકળવા માટે ડૂચા દઈએ તો ઓમેટો થાય છે મચ્છરો એટલા છે એ પાણી રોડ પર આવેલું છે તે આટલું અમારું એ છે નગરપાલિકાને કહેવાનું કે વહેલી તકે આનું નિવારણ લાવે બહુ જ ગંધાય છે એમ અને શ્રાવણ મહિનો ચાલે છે લોકો મંદિરે આવે છે અને બહુ જ ગંદકીવાળો ફેલાઈ રહ્યો છે એટલે વહેલા તકે આનું નિવારણ લાવે એટલી અમારી માંગ છે ડભોઈ મોડલ પામ રોડ પર આ રસ્તા પર એટલો ગંદકીવાળો ફેલાઈ રહ્યો છે બહુ જ અને રોડ પર જ લાખીને જતા રહે છે કચરાપેટીવાળા નાખવા અને બહુ રાહદારીઓને તકલીફ પડે આ વિભાગ હાઈસ્કૂલથી મોડલ ફોર્મ જવાનો રસ્તો છે ડભોઈ નગર દર્ભાવતી નગરીનો મેન રસ્તો છે અહીંયા મોડલ ફોર્મમાં એસી નેવું ઘરની વસ્તી છે પ્લસ હજારો માણસ આ રોડ પરથી આવતા જતા છે ડભોઈ નગરપાલિકા કચરાપેટી મેઇન રોડ પર બનાવેલી છે ને રોડ સુધી કચરો નાખે છે અહીંયા એટલી બધી દુર્ગંધ મરેલા જાનવરો ફેંકે છે કે આવતા જતા રાહદારીઓ આમીટો કરે છે એનું વહેલી તકે નિવારણ કરવા વિનંતી છે કબ્રસ્તાન છે એક આગળ મંદિર છે બે સમશાણ છે મૈયત લઈને આવતા આખરી મંજિલમાં આવતા બે માણસનો દમ નીકળી જાય એની એની તકેદારીથી વહેલી તકે સ્વચ્છતા કરવા વિનંતી છે